બોલો મિત્રો, દ્વારિકાધીશની જય. આમ જોવો તો ખરા મિત્રો, ટ્રાફિક કેટલું છે જો. તમને એક વ્યૂ દેખાડું મિત્રો, આમ જોવો તમે ખાલી. હા હા હા, આમ જો. અને એમાંય તે આમ જો યાર, ઇન્દ્રધનુષ, વાત પૂછોમાં કઈ રીતના પહોંચ્યા એ તો અમને નથી ખબર. ઠેઠ દરિયાકાંઠે પહોંચી ગયા છે ને પોલીસ વાળા ના પાડે છે, આમે બેઠા છે તો. બોલો મિત્રો, દ્વારિકાધીશની જય. તો ભાઈઓ તથા બહેનો, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા આજના એક નવા બ્લોગમાં. તમે તો કેમ છો? તમે બધા બધા મજામાં ને? તો મિત્રો, આની પહેલાનો તમે બ્લોગ જોયો છે ને તો તમને ખબર હશે કે અમે આવેલા છીએ દ્વારકા. અને અત્યારે જોવો ભાઈ, શ્રી દ્વારકાધીશ મંદિરના દર્શન કરો તમે, ધજા જોવો મસ્ત લહેરાય છે. અને મિત્રો, ક્યારના અમે અહીંયા આવેલા હતા ને અહીંયા મસ્ત ફોટા બોટા પાડ્યા મસ્ત મજાના. આમ જો પબ્લિક કેટલું છે. અને તમને ખબર જ છે બ્રિજ તો બંધ જ છે, એટલે ઓલી સાઈડ નથી જવા દેતા. અને ક્યારના અમે આ સાઈડ ફોટા પાડતા હતા અને હવે જવાનું છે ઓલી સાઈડ, બીજી સાઈડ જાવી છે ફોટા પાડવાને. અમે દર્શન તો સવારે જ કરી આવ્યા હતા, એ રીતનું કંઈક છે. હવે તો હાલો કન્ટિન્યુ. હવે કઈ સાઈડ જવું છે ભાઈ? કઈ સાઈડ જવું છે?
આમ જાવી આગળ.
જોયું છે તે કઈ?
ના.
You are a first time, you are a second time
આયમાં તેલ લેવા.
અને આઈ એમ ફિફ્થ ટાઈમ, એટલે પાંચમી વાર. અડધા માણસો છે ને આગળ જાય છે, જોવો. ટોટલ છીએ અમે નવ નંગ. અને હવે કઈ સાઈડ જવું છે? બંધ છે એમ? એ જવા દે છે, પણ આ ઓલી સાઈડ થી જવું પડશે, બીજી સાઈડ થી એમ છે.
ના ના, પગથિયે આ ઓલું પગથિયે વડ ને તો જ તને પકડે.
આખું બધું ફરીને જવું પડશે,
જો અમે પોલીસ વાળા બેઠા.
પણ ઓલી બીજી સાઈડ થી જવું પડશે. મને થોડી ખબર હતી અહીંયા બંધ છે એમ.
રેસ્ક્યુ
હાલો હાલો વાંધો
તો તારે કહેવાય ને આ બંધ છે એમ, તો આગળ પેલા ફોટા પાડવા.
વાળા આયા છે, રેસ્ક્યુ કરવા વાળા આયા છે.
રેસ્ક્યુ એ કઈ થયું છે કે હું
બોટ ફેરવવાના.
ફેરવવા દેશે? એલા ભાઈ, રેસ્ક્યુ કરવા વાળા નથી, ફેરવવા વાળા ની. આપણે આંકવી હોય તો આંટો મારવો હોય
ના ના, એ
એવું નથી,
તો
રેસ્ક્યુ કરો.
ટ્રેક્ટર ને બધું અંદર લઈ જાય.
એવું છે.
હા, નવી બોટ નીકળે.
સરસ, ચલો.
હાલો હાલો, ડૂબી ગયા ને માણસો ને કાઢે બહાર.
હાલો.
બોટ મૂકવા આવે છે ટ્રેક્ટર. એલા ભાઈ, આ બધા ગમે બોટ હુકામાં બધા ઘડે ગયા ક્યારે ઘડે ગયા ક્યારે હાસુ ન માનતા કોઈ. હાલો, અમે જાવી છે બીજી સાઈડ ફોટા પાડવા. હા, જોઈ લો હજી એકવાર ભાઈ તમે લોકેશન જોઈ લો એનું. હા હા, આ ગોમતી ઘાટ. હા હા, પાણી જોવો એનું, સમજો પાણી જોઈને નાવાનું મન થઈ જાય, પણ હું હવે નથી નાવું, હાલો ને જવા દેવી, કેમ કે આપણને કઈ તરતા નથી આવડતું.
અને મિત્રો આજે તમને ખબર હશે આજે સાતમ છે અને પંદરમી ઓગસ્ટ છે ને, તો મંદિર ઉપર ધજા છે ને તિરંગા રંગની છે. કોણ? આમ જોવો તો ખરા મિત્રો, ટ્રાફિક કેટલું છે જો. સારું, અમે સવારે દર્શન કરી આવ્યા ત્યારે હે ને ગળદી હાવ ઓછી હતી. હજી દર્શન માટે લાઈન તો અહીંયા આવી નથી જોવા, હજી તો લેવરો લેવર જાય છે અહીંથી લાઈન. બાકી ઠેઠ અહીંયા લગી રસ્તા ચક્કા જામ હોય એટલી ગરદી થઈ જાય છે. હમણાં હજી હાંજ પડતી જાય ને જેમ એમ ગરદી થતી જાય. હજી જો કે છ તો વાગી જ ગયા છે, તો જેમ હાંજ પડતી જાય ને એમ એનો માહોલ આમ જબરદસ્ત થતો જાય. તો તમે વિડીયોમાં પાછા કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે તમને સાંજનો માહોલ દેખાડવાનો છે. હાવજના જડબા શીરી નાખે એવા ભાઈઓ છે મારા હારે, એક તો તારે મારે, બીજો એનથી માથા ભારે. તો મિત્રો જોવો, અહીંથી પાછી લાઈન છે જામ થઈ ગયેલી છે, ધીમે ધીમે હાલે છે. અહીંથી પાછું ટ્રાફિક છે અને અહીંથી મંદિર કેટલું દૂર છે જોવો, અહીંથી મંદિર આટલું દૂર છે ને જોવો ઉપર તિરંગાની ધજા લહેરાય છે ભાઈ, મસ્ત મજાની. જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખી નાખજો. આવું ટ્રાફિક છે. જો મિત્રો હવે ગીત ચાલુ થઈ ગયા છે અને હવે એનો માહોલ જામ છે. મિલાન એ એ અહીંયા નો જોઈ. આમ જો મિત્રો નજારો ભાઈ એક નંબર. આ છે દરિયા કિનારો અને ભાઈ અહીંયા છે મસ્ત મજાનું લોકેશન. અહીંયા કઈ કીર્તન ચાલુ છે. અને હવે હે ને આપણે જવું છે દરિયા કિનારે, ફોટા ફોટા પાડી. અને સૂરજ હજી ઘણો હે કે વાગ્યા કેટલા એલા કીર્તન જામ્યું હે ભાઈ. ભાઈ સોને સાડત્રીસ થઈ ગઈ છે ભાઈ. હવે સૂરજ આથમી જાય હમણાં, ચાહે ને અમે થોડા ઘણા ફોટા પાડી લેવા દરિયા કિનારે મસ્ત કના.
તમને એક વ્યૂ દેખાડું મિત્રો, આમ જોવો તમે ખાલી. હા હા હા, આમ જોવો ભાઈ, જાતો નથી દરિયા કિનારે. ના ભાઈ, ઠેઠ પહોંચી જશે ફોટા પાડવા, બરોબર? કઈ રીતના પહોંચ્યા એ તો અમને નથી ખબર. ઠેઠ દરિયા કાંઠે પહોંચી ગયા છે ને પોલીસ વાળા ના પાડે છે, આમે બેઠા છે તો આ ભાઈ ઠેઠ આમે પહોંચી ગયા દરિયા કિનારે. મિત્રો એક તો આ દરિયાનો આમ જો સીન, મસ્ત મજાનો નજારો, અને એમાંય તે આમ જો યાર ઇન્દ્રધનુષ, વાત પૂછોમાં કેવો મસ્ત નજારો છે અહીંનો યાર. જોવો તો ખરા, આમ અહીંયા બેઠા જ રહો બેઠા જ રહો એમ થાય. આમ જો ઊભા થવાનું મન ન થાય. જો હા હા, દરિયો ફૂફાડા નાખે હો, પણ આમ તો જોવો. તો મિત્રો દરિયા કિનારે આવવા તો નથી દેતા, પણ આજ ગમે આ બધા પબ્લિક આવ્યા, જોવો તો ખરા. ઇલીગલી આવી જશે એવું છે બધા. જોવો સોયના ફોટા પડાવવા છે. આમ જો મસ્ત મજાનો દરિયા કિનારો ભાઈ, આમ જો મજા આવે એવું છે આ લોકેશન. આમ જોવો તો ખરા દરિયો, આમ યાર જોતા જ રહ્યો એમ જ થાય આમ તો જોવો યાર.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs.
તો મિત્રો હવે અહીંયા દરિયા કિનારેથી આપણે નીકળવી છીએ અને હવે જવું છે જ્યાં આપણે રૂમ રાખેલી છે ને એ સાઈડે જાવી. હાલો હવે છે ને જ્યાં રૂમ રાખેલી છે ને મિત્રો એ સાઈડ જવાનું છે. અને આ બધા એ બીજા કઈ ગયા? હે વિશાલ, ઓલા મિલન નહીં કઈ ગયા? એટલે એ ક્યાં આવી ગયા? આમ આવું બહુ થાય અડધા, હા એવું બા અડધા માણા પાછા આગળ રહી જાય ને પાછળ રહી જાય ને આવું થાય. હવે હવે કઈ સાઈડ જવાનું છે?
હવે ડાયરેક્ટ રૂમે કે?
હા ભાઈ, હવે ડૂમે જવાનું હોય ને.
હાલો તો હવે એટલે એ સામે જો લાઈટો ચાલુ થઈ છે ઓ ભાઈ મંદિરે જોવો, અહીંથી બતાવે છે દ્વારકાધીશનું મંદિર. અને હવે અમે જાવી રૂમ સાઈડ. સરસ જો આ ભાઈ અમારા ડિસ્કો કરે છે. ભાઈ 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 ભાઈ. તો મિત્રો બોલો.
જો ગાઈસ, ના માને બોલવું.
તો મિત્રો હવે અમે આવી ગયા છીએ અહીંયા દરિયા કાંઠે જ તે. અહીંયા બધું આમ જો આ રીતનું કંઈક છે ને, પાઉંભાજી ખાવા આપણે આવી ગયા છીએ બરોબર. અને પાઉંભાજી ઓર્ડર કરી દીધી છે, હવે ખાઈ લેવી. તો ધીમે ધીમે મિત્રો પાઉંભાજી આવવાની સ્ટાર્ટ થઈ ગઈ છે. હાલો બધા એક એક ખીચકાવા મળો. તો મિત્રો પાઉંભાજી ખાઈને હવે નીકળી જાય છીએ હવે ક્યાં? રૂમ સાઈડ.
Dwarka.
દ્વારકામાં જ છીએ ભાઈ આપણે.
ઓ રોંગ નંબર.
રૂમ સાઈડ નીકળી ગયા છીએ ને ભાઈ જો લાઈટો થાય છે ઓ ભાઈ મંદિરે જો. તો મિત્રો પાઉંભાજી ખાઈને વી આવ્યા છે ને રૂમ સાઈડ જ આવી છે ને જો ભાઈ, હા સોડા લઈને વી આવ્યા છે બે બે બાટલા એ ભાઈ, એક થામ છે આપણે એક સ્પ્રાઇટ. હવે સોડા પીને છે ને આમ મજા કરવાની છે, સોડા પી નાખવી પછી પાછા દ્વારકાની દ્વારકાની ગલીઓમાં આટા મારવા જાવી. તો મિત્રો હવે પાછા રૂમેથી સોડા બોડા પીને હવે નીકળી ગયા છીએ પાછા મંદિર સાઈડ. ચાલો કન્ટિન્યુ. એ સૌનો સાથ સૌનો વિકાસ.
લા ફૂટ્યો આવ્યો આગળ.
એ મારે ને એવો જોજો લાવે હોપારી ખાવાની શું. એ અરુણ હાટું વધવા દે. એ એ એ ભાઈ એ ભાઈ એ મોરે મોરો લા. તો મિત્રો વિશાલભાઈએ લઈ લીધી છે કાનુડાની મસ્ત મજાની મૂર્તિ. લ્યો ભાઈ લાવો. અને મિત્રો આપણા ઘરે આપણા ઘરે ઓલરેડી મૂર્તિ પડી જ છે, તો આપણે છે ને ખાલી બે જોડી વાઘા લેવાના છે મૂર્તિના, તો આપણે છે ને બે જોડી વાઘા લઈ લેવી. અને પાછું હવે બહુ મોડું થઈ ગયું છે, તો ધીમે ધીમે માર્કેટ પાછું બંધ થાય છે, તો હવે ઉતાવળ રાખવી પડશે. તો અને મિત્રો આ મેં બે જોડી કપડાં લીધા છે જો કાનુડા માટે. આપણા ઘરે તો ઓલરેડી મૂર્તિ છે જ તે. તો જો આ બે જોડી છે, આ આની સાથે મેચિંગ છે ને આની સાથે મેચિંગ છે, એવું કંઈક છે. અને અત્યારે પાછા છે ને ભૂખ્યા થયા ને બધા, એ પડીકા લાઈને જ્યાં છે કેટલા. તો મિત્રો જુઓ, આ રીતનું બધું પથારીમાં પાથરી દીધું છે. ગુડ મોર્નિંગ મિત્રો, તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આયા હોર્ન મારે છે. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો, અને અમે રૂમેથી પાછા નીકળી ગયા છીએ નાહી ધોઈને તૈયાર થઈને. અને હવે જવું છે પહેલા તો છે ને ચા પીવા જવું. અને મિત્રો આજે તો પાછી જન્માષ્ટમી છે, તો પહેલા તો બધાને હેપી જન્માષ્ટમી. તો મિત્રો મારી પાછળ તમે દર્શન માટે લાઈન જોવો, અને આપણે તો કાલ દર્શન કરી લીધા છે. તો અત્યારે આપણે આવી ગયા અહીંયા રજવાડીમાં ચા પીવા માટે. તો ફટાફટ અહીંયા ચા પી લેવી. તો ચાલો કન્ટિન્યુ. ચા આવી ગઈ મિત્રો, તો ફટાફટ ચા પી લેવી. હમણાં તમને દેખાડતો ને લાઈન ત્યાં લગી નથી મિત્રો. આમ જોવો, અહીંથી તો જોવો, આમ ઠેઠ સુધી લાઈન છે, કેટલી ગરદી છે જોવો તો ખરા. સારું અમે કાલ દર્શન કરી લીધા ભાઈ. આજે તો યાર કેટલી બહુ ગરદી, ગજબની ગરદી છે વિશાલ. આપણે સામે જોયું તો એમ લાગ્યું કે આ લગી જ લાઈન છે, પણ વાહે તો કેટલી લાઈન છે હજી. તો મિત્રો અત્યારે આવી ગયા અમે, આમ જો ગોમતી ઘાટ છે ને ત્યાં. અને અત્યારે યાર તો મિત્રો અત્યારે તમે ધજાના દર્શન કરી લો યાર. મિત્રો અહીં ગોમતી ઘાટે તમે ગરદી તો જોવો યાર, હા હા કેટલી ગરદી, આમ તો જોવો યાર, બહુ ગરદી હો હકીકત. અને મિત્રો આજે વિડીયો છે ને આપણે અહીંયા પૂરો કરવી. અને અહીંથી છે ને આપણે હજી જવાનું છે ક્યાં, નાગેશ્વર, પછી બેટ દ્વારકા, ત્યાં બધે જવાનું છે. રૂકમણી મંદિર, પછી ભડકેશ્વર મહાદેવ ને એ બધે જવાનું છે. આપણે આટલામાં જશે ત્યાં બધે ફરવા જવાનું છે. તો એ આવશે આના પછીના બ્લોગમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને વિડીયો તમે આ લગી જોયો છે, વિડીયો તમને થોડોક તો સારો લાગ્યો હશે તો વિડીયો એક લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ and bye bye, thanks for watching.